બોટાદ જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ભીમડાદ ગામની સ્કૂલ ખાતે સભાનું આયોજન કરાયું હતું. પદયાત્રા બોટાદ જિલ્લાના ભીમડાદ ગામથી ટાટમ સ્વામિનારાયણ ગુરુકુળ સુધી પદયાત્રા યોજાઈ હતી. પદયાત્રામાં શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક નવા નૃત્ય સાથે અનોખું સ્વાગત કરવામાં આવ્યું હતું. યોજાયેલી પદયાત્રામાં કેબિનેટ મંત્રી રીવાબા જાડેજા, કેન્દ્રીય રાજ્યમંત્રી સહિત સ્થાનિક ધારાસભ્યો જોડાયા હતા.
બુડાનિયા સર, એસપી સર, ભાઈ શ્રી મયુરભાઈ પટેલ, પ્રમુખ છે જિલ્લા ભાજપ બોટાદ. વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને કાયમ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ. તાળીઓના નાદ સાથે મહેમાનોને માન દલ ભરી દીધા નહીં એ મેળી નહીં પણ મસાણ સાચું સોરઠિયો. રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય
परिवर्तन की इस वेला में ये हाथ में।
પુરુષનું નેતૃત્વ હતું. સરદાર બોલો, સરદાર વલ્લભભાઈ પટેલ કી જય! જય સરદાર! બે હાથ ઊંચા કરો સાહેબ.
નમસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદા, શત્રુ બુદ્ધિ વિનાશાય, દીપ જ્યોતિ નમસ્તુતે. તાળી ઉપર ટેક્સ નથી અને સરદાર સાહેબની દિવ્ય ચેતનાને વંદન કરવા જ્યારે ભેગા થયા હોય ત્યારે
બોટાદ વિધાનસભા એકસો સાત જિલ્લા પંચાયત ભીમડાદની ખાતે આજે સરદાર યાત્રાનું ખૂબ સુંદર મજાનું આયોજન થયું છે.
પુષ્પાંજલિ અર્પણ થઈ રહી છે.
તેની અંદર સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટી સહિત તમામ અહીંયા કાર્યકર્તાઓ અને ખૂબ બોટાદ જિલ્લાની અહીંયા પબ્લિક જ્યારે ઉપસ્થિત છે ત્યારે અમારા બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી રીવાબા જાડેજા તેમજ આપણા સાંસદ અને કેન્દ્રના મિનિસ્ટર નીમુબેન સહિત ધારાસભ્ય શ્રી શંભુનાથજી અને અમારા જિલ્લાના પ્રમુખ મયુરભાઈ પટેલ સહિતની આગેવાની નીચે આજે ખૂબ સરસ મજાની, ખૂબ જંગી એ લોકોની મેદની સાથે આજે યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.
ભારતના લોખંડી પુરુષ, અખંડ ભારતના ઘડવૈયા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે મહર્ષિ વિદ્યાલય ભીમડા ગામની અંદર પગ મૂકો ત્યારે સાહિત્ય, સેવા, ત્યાગ, બલિદાન ની ભાવના ચરિતાર્થ થાય એવા ઐતિહાસિક ગામના આંગણેથી એક ઐતિહાસિક પદયાત્રા અહીંયા ફ્લેગ ઓફ ફ્લેગ ઓફ થઈ રહી છે.
આદરણીય આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં વિધાનસભા પ્રમાણે, જિલ્લા પ્રમાણે એકતા યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજરોજ બોટાદ જિલ્લા ખાતે બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અહીંથી પણ એક ખૂબ સરસ વિશાળ સંખ્યામાં યુનિટી માર્ચમાં પાર્ટિસિપેટ કરવા માટે નગરજનો ઉપસ્થિત છે, ત્યારે ખૂબ સરસ રીતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ ખૂબ સરસ સુંદર સુચારુ રૂપે આયોજન કરવામાં આવ્યું, જેમાં મારી સાથે કેન્દ્રીય મંત્રી આદરણીય નીમુબેનજી તેમજ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય પરમ સંત મહંત એવા આદરણીય શંભુનાથ ટુંડિયાજી તેમજ જિલ્લા અધ્યક્ષ અને જિલ્લા પંચાયતની પૂરી ટીમ અને સંપૂર્ણ એક વિસ્તૃત કોરમમાં જેની પ્રાથમિક મિટિંગ પણ લેવામાં આવી અને આજરોજ અહીંથી એકતા યુનિટી માર્ચ છે એનો પ્રારંભ કરવામાં.
આજે બોટાદ જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે ભવ્યથી ભવ્ય બોટાદ જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું છે. આ પદયાત્રામાં અમારી સાથે અમારા બોટાદ જિલ્લાના પ્રભારી માનનીય શિક્ષણ મંત્રી રીવાબા પણ ઉપસ્થિત છે. ગઢડા વિધાનસભાના શંભુનાથ બાપુ પણ ઉપસ્થિત છે. અમારા શહેરના પ્રમુખ મયુરભાઈ, અમારા જિલ્લાના પ્રમુખ જેઠીબેન, અમારા નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન, પૂર્વ પ્રમુખો, પૂર્વ પદાધિકારી, વર્તમાન પદાધિકારી, કાર્યકર્તા, એનજીઓ સંસ્થા, આમ અનેક લોકો આ પદયાત્રામાં ઉપસ્થિત છે.